આજે ખેડા જિલ્લાના પીચ ચોકડી પાસે અને પીચ ચોકડી પાસે કેટલાક કર્મચારીઓ અહીંયા આગળ રોડ ઉપર ઉતર્યા છે પોતાની માંગણીઓ લઈને રિયલ કંપનીમાં કે અમારી માગણી અમને પૂરી કરો. હડતાલ પર ઉતર્યા છે. અત્યારનું શોષણ બધી જગ્યાએ ગુજરાતના દરેક ખૂણાઓમાં શોષણ થઈ રહ્યું છે. ગુજરાતના દરેક જિલ્લાઓમાં દરેક કોન્ટ્રાક્ટ સિસ્ટમ થઈ ગઈ છે. કોન્ટ્રાક્ટ સિસ્ટમના કારણે આ લોકો જે મજૂરિયા વર્ગ છે, જે લોકોની શોષણ થઈ રહ્યું છે. આજે ઘણા વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે જઈ જાઓ ત્યાં તમારું શોષણ, જઈ જાઓ ત્યાં શોષણ જ થઈ રહ્યું છે. તો આજે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ પહોંચી છે ખેડા પીચ ચોકડી પાસે. તમે જોઈ રહ્યા છો કે કેટલાક કર્મચારીઓ રોડ ઉપર અત્યારે આવી ગયા છે પોતાની માંગણીઓ લઈને. આજે પોતાની માંગણીઓ લઈને રોડ ઉપર એટલે આવ્યા છે કે અમારા હક માંગતે હમ ભીખ નહીં માંગતે. તો આજે કર્મચારીઓ જે છે બધા જ પોતાનું હક માગવા માટે આજે રોડ ઉપર આવી ગયા છે, કંપનીની બહાર આવી ગયા છે. કોન્ટ્રાક્ટ સિસ્ટમ દ્વારા એમને કહેવામાં આવે છે કે જે મળે છે એમાં ખુશ રહો, તમારે જે કરવું એ કરી લો, તમારાથી થાય એ કરી લો, તમારે તો કશું થવાનું નહીં. તો આ જે માગ છે, તો મારે અહીંના ખેડા જિલ્લાના નેતા લોકોને કહેવું છે કે તમે આ કંપનીનું ધ્યાન કેમ નથી રાખતા? કંપનીની અંદર કોન્ટ્રાક્ટ સિસ્ટમ હોય છે, તેના માટે કેમ કશું કરતા નથી?
हमारी मांगे, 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 हमारी मांगे।
ચલો, કોણ બોલશે?
हमारी मांगे, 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 हमारी मांगे।
શું માંગ છે ભાઈ તમારી? તમારી માંગ શું છે? કેમ આજે રોડ ઉપર ઉતર્યા છો?
અમારી માંગ એ છે કે જે કંપનીમાં જે પગાર વધારો જે છે એ લોકો નવાના જૂનાના બધું એક સરખા કરી નાખે. જે નવા માણસો છે એમને બી 497 આપે છે અને જે જૂના માણસો છે એમને બી એના કરતાં 7 રૂપિયા વધારે છે.
કેટલા ટાઈમથી કામ કરો છો તમે?
મારા 14 વર્ષ થયા હતા.
14 વર્ષ થયા. તો તમને કેટલું પગાર સ્ટાર્ટિંગમાં આપતા?
મારા 507 રૂપિયા આજે હરિયાળો હતો અને જે નવા માણસ છે એમાં 497 રૂપિયા આવે એમાં.
हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो।
હું છેલ્લા 18 વર્ષથી ઓપરેટરમાં કામ કરું છું અને પ્રોબ્લેમના લીધે બધા વણકરોનું શોષણ અને અમારી માંગે કંઈ પૂરી કરતા નથી, એટલા માટે અમે બહાર આંદોલનમાં ઊભા છીએ.
કઈ કઈ માંગણીઓ તમારી?
અને અમે વકીલ થ્રુ નોટિસ એમને જાહેર કરેલી છે, તે છતાં એમને બહાર હતા નોટિસ લગાવી કે આ બાબતે અમને કોઈ જોન કરેલ નથી.
માંગણીઓ કઈ તમારી?
પેલો પગાર બાબત છે, જે જૂના માણસનો પગાર વધારો કરે, પછી સેફ્ટી બૂટ અમને કોઈને આપવામાં આવતા નથી. કેન્ટીનમાં છેલ્લા 4 વર્ષથી અમે કહેવા ગયા વારંવાર અને કેટલાય નોટિસ કરી, પણ એ કોઈ એમને નિકાલ લાવે ને ભાવ વધારી દીધો અને ખાવાનું એનું એ જ છે અત્યારે.
પછી સેફટી બાબતે?
આ સેફ્ટી બાબતે કોઈ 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 સુવિધા નહીં, કંપની જવાબદારી લેવા તૈયાર જ નથી.
તમે જાણ નથી કરી કંપની?
કરીને લેખિતમાં આપી છે ને નોટિસ.
કઈ તારીખે આપી?
કહો છો નહીં કરી, અત્યારે નોટિસ
હાલે અમે વકીલ થ્રુ નોટિસ આપી છે, પણ એ લોકોએ એવું કીધું કે આની જાણ અમને કરેલ નથી.
કઈ તારીખે નોટિસ મોકલી છે?
ખોટી નોટિસ અત્યારે એમને.
તમે કેટલા કેટલા કર્મચારીઓ ટોટલ હતા હડતાલ પર?
અમે 1000 કર્મચારીએ નોટિસ આપેલી છે સહી અને એ વકીલ થ્રુ આપી, અમે જાતે નહીં આપી.
સહયોગ કરીને.
આજે શું કાર્યક્રમ રાખેલો તમે?
આજે અમે આંદોલનનો કાર્યક્રમ, બસ અમારી માંગે પૂરી કરો. કોન્ટ્રાક્ટર મન ફાવે તેમ બોલે છે, અંદર બધાને ગારો બોલે છે, એના શુક્રવારે ચાલુ રાખે છે પ્લાન્ટ.
કઈનો કોન્ટ્રાક્ટ કઈનો છે?
રમેશભાઈ છે અને સંજયભાઈ છે.
એ લોકો કોન્ટ્રાક્ટર છે?
હા, એ કોન્ટ્રાક્ટ.